Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઇ પણસોલી ગામ વસાહત પાસે સર્જાયો ગમખ્વાર અકસ્માત. કાર ચાલક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા ઝાડ સાથે ભટકાઈ. મારુતિ સ્વિફ્ટ કાર ઝાડ સાથે અથડાતા કારમાં સવાર યુવાનનું ઘટના સ્થળે જ મોત. કારમાં સવાર ચાર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થતા ડભોઈ ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. બોડેલી તરફથી કાર લઈને વડોદરા તરફ જતા હતા, તે દરમિયાન ડભોઈ તાલુકાના પણસોલી ગામ પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા સર્જાયો અકસ્માત. મારુતિ સ્વિફ્ટ કાર GJ 34 H 8763નો અકસ્માત સર્જાતા કારમાં સવાર વડોદરાના 27 વર્ષીય યુવાન પ્રકાશ ઈશ્વરભાઈ ગોહિલનું ઘટના સ્થળે મોત, જ્યારે કે ઇન્દુકુમાર હસમુખભાઈ નાયક તેમજ વિરેન્દ્ર અરવિંદભાઈ નાયક સહિત ચાર ઈસમોને શરીરે ઈજા પહોંચતા તેઓને સારવાર માટે ખાનગી દવાખાને ખસેડવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.